કરવાની નહીં કાકા, અમારે રડવાનું નહીં, અહીં મસ્ત રહેવાનું, ચિંતા નહીં કરવાની, સમજ્યા ને? ટેન્શન નહીં લેવાનું.
બધાને ભેગા કર્યા. હવે અમારા કોઈ નહીં.
કઈથી આવ્યા દાદા? કઈથી આવ્યા?
સુરત છે.
સુરતથી આવ્યા?
હા, ચતુરભાઈ ખોડાભાઈ ગઢિયા.
શું નામ તમારું? ચતુરભાઈ ખોડાભાઈ ઘડિયા.
હા,
જુનાગઢના છો?
ગઢિયા એટલે અટક અમારી પટેલની.
પણ કઈ ના છો? મૂળ ગામ તમારું?
મૂળ ગામ ધંધુકા પાસે રોજિત.
ધંધુકા પાસે. એવું છે?
હા,
સુરતમાં કોણ કોણ છે તમારા ઘરમાં? તમારા ઘરમાં કોણ કોણ છે સુરત?
અમારા ગામમાં છોકરા છે, એ છોકરાની વહુ છે.
એવું છે?
અમારા ઘરના નથી વીસ વર્ષ
અચ્છા, પછી અહીંયા રહેવા આવ્યા? અહીં કેમ રહેવા આવ્યા?
આ આ રહેવા આવ્યા.
ઘરના ઘરના લોકો શું કહે છે?
ઘરના લોકો નથી કહેતા કે ઘરના લોકો એમ કે મેં પૈસા આપ્યા ને એટલે વારા કર્યા, વારાથી બીજાનો વારો આવ્યો એટલે એ લઈ જ ન ગયો.
એટલે વારા પડ્યા છે તમારા?
હા,
કેવા વારા પડ્યા તમારા?
એટલે વારા એટલે જમવાના રહેવાના
જમવાના રહેવાના વારા?
વારા.
કેવી રીતે કેવી રીતે કેવા વારા એમ સમજાવો થોડું.
છ છ મહિના રહેવાના વારા પડ્યા હતા.
છ મહિના બીજા છોકરાને ઘેર.
છ મહિના નાના ભેગો રહ્યો, છ મહિના પછી નાનો કે તમે મોટાને ભેગો જાઓ.
હા, અચ્છા, મોટા મોટા ભેગા.
હા જાઓ એમ. તો મેં કીધું એ મને ફોન કરે તો હું જાઉં, કાં લઈ જાય તો જાઉં.
હા, પછી બરાબર, એકલા કેમ ના જઈએ?
જે લઈ જ ન ગયો એટલે લઈ જ ન ગયો. પછી હું ગયો આશ્રમમાં.
બરાબર.
આશ્રમમાંથી પાછો છ મહિના રહે અને ઢાંગલા, દામનગર પાસે ઢાંગલા ગામ છે, મંદિર સ્વામિનારાયણનું, ના અઢાર ઓગણીસ મહિના રહ્યો.
હમ હમ બરાબર
લ્યો, મંદિરનો સેવા સ્વામિનારાયણની ભગવાનની કરતો હતો.
બરાબર.
આરતી
પણ કોઈ ચિંતા નહીં, અહીંયા આપણે કોઈ વારા બારા નહીં પડ્યા, અહીંયા આખી જિંદગી રહેવાનું.
મને કયો, મને ખબર જ છે. મને હું ભાઈ જે મને મોકલ્યો ને એ ભાઈ મને બધી વાત કરી હતી.
હમ અચ્છા, ચલો સરસ.
લ્યો લ્યો, ચતુરભાઈ ખોડાભાઈ ગઢિયા.
ચતુર, શું નામ તમારું? ચતુરભાઈ ઘડિયા. કોઈ ચિંતા ના કરો, બરાબર ને?
હા,
આરામ કરો. આહિર સંબંધ તમારો? આહિર, આહિર છો ને તમે?
પટેલ.
પટેલ. વાહ, સરસ સરસ.
લ્યો,
તો ભાઈ અમને બેડ આપો, હો, વ્યવસ્થા કરો. હા, શું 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 કીધું કેટલા
પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા ને.
તમે આપ્યા છોકરાઓ?
હા, પચીસ પચીસ ત્રણે ને.
પચીસ લાખ તને ને પંચોતેર લાખ આલ્યા.
હા,
આટલા બધા પૈસા કઈથી આવ્યા તમારે?
મેં આ મારી પાસે મકાન હતું, એ મકાન સુરતમાં વેચી દીધું.
અચ્છા અચ્છા
સુરતમાં એ ત્રણ માળનું મકાન હતું, તે બે માળમાં હેઠ ઉપર બે મોટા રહેતા હતા.
અચ્છા.
તે ગેસની લાઈન લેવામાં બાજ્યા.
હમ હમ
પછી એવડે ભેગું હાલે એવું નહોતું. પછી સમજૂતી કરીને વેચી દીધું.
હમ હમ
ત્રણે પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા.
તમારે જો કેટલા રાખ્યા? તમારે જોડે તમારે જો રાખ્યા નહીં પૈસા?
મેં રાખ્યા હતા દોઢ લાખ રૂપિયા.
ખાલી દોઢ લાખ?
હા, પણ આપણે કીધું પૈસા શું કરવા છે, પૈસા શું કરવા છે?
શું કરવા? ત્રણ છોકરાઓ છે ને શું કરવા આપણે ભાઈ? ભાઈ બરાબર.
આ પૈસા એ જ કાઢ્યો મને.
બાપ રે બાપ રે, આ ત્રણેય મકાન લઈ લીધા ત્રણે નવા નવા પોતાના
પોતાને મકાન લીધા, પણ એ બધા માગી ખાવાના લીધા છે.
હા, એવું છે.
ત્રીસ ત્રીસ હજાર રૂપિયા મહિને હપ્તો આવે છે, ત્રીસ હજાર કમાય છે, ત્રીસ હજારનો હપ્તો આવે છે.
અચ્છા,
એક એકને પચીસ હજારનો હપ્તો આવે છે, એ પંદર હજાર કમાય છે મહિને.
હમ,
બધાને દસ પંદર વીસ ટૂટા ખાવાના.
બરાબર.
એટલે એ દશા આવી ગઈ છે.
તમે એકલા એ ત્રણના આટલા બધા પૈસા આલ્યા ને ત્રણ ભેગા થઈને તમને પાલી શકતા નહીં.
હા,
બહુ ખરાબ વસ્તુ. પણ ચિંતા કરવાની એવું બધું ભૂલી જાવ એમને. અહીંયા મોજ કરો આરામથી, બરાબર? કોઈ ચિંતા કરવાની નહીં કાકા. અમારે રડવાનું નહીં, અહીં મસ્ત રહેવાનું, ચિંતા નહીં કરવાની, સમજ્યા ને? ટેન્શન નહીં લેવાનું.
બધા ભેગા કર્યા. હવે અમારા કોઈ
કોઈ યાદ આવા ભૂલી જાવ, એ બધું મગજમાં કાઢી નાખો. ચલો, હા ના, મસ્ત રહો.